અડધો કરી દેવાય ને એ આપણી સંસ્કૃતિ છે, એ આપણી સંસ્કૃતિ છે. એટલે પ્રકૃતિ, વિકૃતિ અને સંસ્કૃતિ, આપણે વચ્ચેના શબ્દને પકડ્યો છે. હવે એ વચ્ચેનો શબ્દ છે એ આપણને કેટલા વચગાળે છોડી દેશે, કારણ કે એક બાજુ સંસ્કૃતિ છે, એક બાજુ પ્રકૃતિ છે. પ્રકૃતિ કોઈ કોઈ કે પ્રકૃતિનું એક નાનકડું ઉદાહરણ આપો વન વિભાગમાં, તો વન વિભાગ સાથે ઉદાહરણ આપો. આપ તો બધા વનરક્ષક છો, આરએફઓ છો, ડીએફઓ સાહેબ પણ કદાચ હશે બધા, પણ મૂળ કૃષિ જીવન સાથે સંકળાયેલા છો. તો એક ઉદાહરણ આપો, આપ કહેશો કે આને પ્રકૃતિ કહેવાય. સિંહણ છે ને, સિંહણ એ બે બચ્ચાને જન્મ આપે. સિંહણ બે બચ્ચા. આ તો આશાજી રોહડિયાનો વર્ષો પાંચસો વર્ષ પહેલા કહેલો દુહો છે. એ દુહો મને યાદ નથી, પણ એનું વર્ણન મને ખબર છે કે એ સિંહણ છે એ બે બચ્ચાને જન્મ આપે. કેટલા? બે બચ્ચા. અને વધીને ક્યાંક ત્રણ બચ્ચાને પણ જન્મ આપે છે. સિંહણ છે એ બે બચ્ચાને જન્મ આપે, હરણિયું એક જ બચ્ચાને જન્મ આપે. જેમ આપણી ભેં અને ગાયને એક બચ્ચાને જન્મ આપે એમ.
સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી પ્રકૃતિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ.